સુરેન્દ્રનગર જિલ્લાના ચુડા કરમળ ગુરુકુળ ખાતે જિલ્લા કક્ષાના ત્રિદિવસીય બાળ વૈજ્ઞાનિક પ્રદર્શન 2025નો શુભારંભ. જો વાત કરવામાં આવે તો જીસીઈઆરટી ગાંધીનગર પ્રેરિત, જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન, સુરેન્દ્રનગર, જિલ્લા શિક્ષણાધિકારી કચેરી, સુરેન્દ્રનગર, જિલ્લા પંચાયત શિક્ષણ સમિતિ, સુરેન્દ્રનગર, બીઆરસી ભવન તથા જ્ઞાન શક્તિ રેસિડેન્શિયલ સ્કૂલ ઓફ એક્સલન્સના સંયુક્ત ઉપક્રમે ચુડા તાલુકાના કરમળ ગુરુકુળ ખાતે જિલ્લા કક્ષાના ત્રિદિવસીય બાળ વૈજ્ઞાનિક પ્રદર્શન 2025નો ભવ્ય શુભારંભ થયો. આ પ્રસંગે નાયબ મુખ્ય દંડક શ્રી જગદીશભાઈ મકવાણાએ વિશેષ ઉપસ્થિત રહી બાળ વૈજ્ઞાનિકોને પ્રોત્સાહિત કર્યા હતા. પ્રદર્શન દરમિયાન તેમણે બાળ વૈજ્ઞાનિકોની કૃતિઓને રસપૂર્વક નિહાળી તેમના સંશોધન બદલ પ્રોત્સાહિત કર્યા હતા અને શુભકામનાઓ પાઠવી હતી કે આવનારા દિવસોમાં બાળકો વિજ્ઞાન ક્ષેત્રે આગવું યોગદાન આપી દેશના વિકાસમાં ભાગીદાર બને. ત્યારે ત્રિદિવસીય વિજ્ઞાન પ્રદર્શનના અંતે વિવિધ સ્પર્ધામાં પ્રથમ, દ્વિતીય અને તૃતીય નંબર પ્રાપ્ત કરનાર બાળકોને પ્રમાણપત્ર અને શિલ્ડ એનાયત કરીને સન્માનિત કરવામાં આવ્યા હતા. વિકસિત અને આત્મનિર્ભર ભારત માટે સ્ટેમની થીમ હેઠળ આયોજિત આ પ્રદર્શન તારીખ 10 ડિસેમ્બર સુધી યોજાશે, જેમાં જિલ્લાની વિવિધ શાળાઓના બાળકોએ ગણિત, વિજ્ઞાન અને પર્યાવરણને લગતી અદ્ભુત અને જ્ઞાનવર્ધક કૃતિઓ રજૂ કરી છે. કાર્યક્રમમાં પરમ પૂજ્ય સદગુરુ શ્રી શ્રીજી સ્વરૂપદાસજી સ્વામી તેમજ વેદાંતાચાર્ય પૂજ્ય ઈશ્વરચરણ સ્વામી અને વેદાંતાચાર્ય પૂજ્ય કૃષ્ણ વલ્લભ સ્વામી જેવા સંતો મહંતો તેમજ ચુડા તાલુકા પંચાયતના પ્રમુખ શ્રી ઈશ્વરભાઈ માધર, અગ્રણી શ્રી નાથાભાઈ સંઘાણી, શ્રી પ્રદીપસિંહ પરમાર, શ્રી રણછોડભાઈ કટારિયા સહિતના પદાધિકારીશ્રીઓ, ડાયટના પ્રાચાર્ય ડોક્ટર સીટી ટુંડિયા, ટીપીઓ શ્રી જીપલભાઈ પટેલ સહિતના અધિકારીશ્રીઓ, શિક્ષકશ્રીઓ અને વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા.